નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાવીસ જુલાઈ બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, સોળસો પાંચ, દસ, પંદર, વીસ, પંદર, સોળ પંદર,
ઉભા રહ્યો ભાઈ, હું થયું બાપા? આ હોળ પંદર હોય તો હોળ પાંત્રીસ કરી લખો આપડા.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ, સોળ પચાસ માં
ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીની તલ એમ તો સારા ભાઈ, જોઈ લો, સોળસો ને પચાસ રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, સોળસો ને પચાસ રૂપિયા ભાવનો. ભાઈ, આ તલનો ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, ચૌદસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આ સફેદ તલના આજનો. જોઈ લો તલની ક્વોલિટી, ચૌદસો ને પંચ્યાસી ભાવનો આજનો ભાઈ, જોઈ લો. આ સફેદ તલનો ભાવ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો, ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને એંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, સોળસો ને એંસી રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, સોળસો ને એંસી રૂપિયા ભાવ સફેદ તલનો આજનો. જોઈ લો ક્વોલિટી.
બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, સત્તરસો, સોળ અઠાણું માં
બાપા એકાણું જવા દ્યો. એકાણું થયા તા હવે એકાણું નેવું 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 એકાણું માં આપણે નથી બેચતા હોય એમાં તો નેવું જ થયા, હું
એકાણું થયા તા કાયદેસર એમ.
એક,
એકાણું નથી
તો તો હું પાંચ
બે, ચાર,
અમુક કઈ નહીં.
રૂપિયા નાખો તો નાખું, રૂપિયા થોડું નાખવા આવું.
છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ,
આજ કાંઈ નહીં.
આ કાંઈ વાંધો નહીં ભાઈ, તું નેવું લખજે બસ.
અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચાલીસ, સત્તર ચાલીસમાં જલિયા.
મજા કરી નહીં મને યાર, રૂપિયા હું ફેર પડી જાય.
હાલો સાહેબ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ સત્તરસો ને ચાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો, સત્તરસો ને ચાલીસ રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, સત્તરસો ને ચાલીસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો
ત્રીસ, પચીસ, અઠાવન, સોળસો ને અઠાવનમાં મૂકો.
ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને અઠ્ઠાવન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, સોળસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, સોળસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવનો આજનો. જોઈ લો.
એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, પંચાવન, પંદર પંચાવન.
આજુબાજુ કોઈ ન હોય ને એટલે સારા તું સમજી લેવાનું, એ કઈ બોલે નહીં મારી ઘોડે.
પંદર સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળસો પાંચ સોળસો રૂપિયામાં હું કોણ
ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. સોળસો રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, સોળસો રૂપિયા ભાવ.
એંસી પંચ્યાસી નેવું પંચ્યાસીમાં તેરસો ને પંચ્યાસીમાં મૂકવાનું.
ભાઈ, આ જૂના તલનો ભાવ તેરસો ને પંચ્યાસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. તેરસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આ જૂના તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ ભાઈ. ભાઈ, આ સફેદ તલનો ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, જોઈ લો. ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. ક્વોલિટી મીડિયમ માલ હે ભાઈ, ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવનો આજનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ, ચૌદ પિસ્તાલીસ ભાવ. ભાઈ, આ સફેદ તલનો ભાવ સોળસો ને પંચાવન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તલ આવા છે ભાઈ, સોળસો ને પંચાવન રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો ભાઈ. ક્વોલિટી માલ એમ તો સારો ભાઈ, જોઈ લો. સોળસો ને પંચાવન રૂપિયા ભાવનો આજનો.